નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, કઠોરમાં કઠોર હૃદયના માણસને પણ રોવડાવી દે એવી એક વાંઝણી સ્ત્રીની આ વાર્તા છે. તેર વર્ષની ઉંમર હતી ત્યાં જ સગાઈ થઈ ગઈ હતી. આ ઉંમર તો રમવાની અને ખેલકૂદ કરવાની હોય છે, પણ એ જમાનામાં એવી પ્રથા હતી કે એવો રિવાજ હતો, લગભગ બધી છોકરીઓના લગ્ન બારથી તેર વર્ષની ઉંમરે થઈ જતા હતા. લગ્ન એટલે શું, લગ્નના અર્થની પણ ખબર નહોતી. એવી કાચી ઉંમરમાં દીકરા દીકરીઓના લગ્ન કરી દેવામાં આવતા હતા. તેઓ એમ વિચારીને ખુશ હતા કે નવા નવા કપડાં પહેરવા મળશે, સારી સારી મીઠાઈઓ ખાવા મળશે. મા તો હતી નહીં, પિતાજીએ થોડું ઘણું ઘરનું કામકાજ શીખવ્યું હતું, એ જ આવડતું હતું. લગ્નનો દિવસ આવ્યો. સમાજના રીત રિવાજ મુજબ લગ્નની બધી વિધિ પૂરી થયા પછી જ્યારે દીકરીને વળાવવાનો સમય આવ્યો ત્યારે દીકરી રોતી રોતી ડોલીમાં બેસીને પોતાને સાસરે પહોંચી ગઈ. સાસરીમાં જબરજસ્ત આલીશાન બંગલો જોઈને હું તો મનમાં ને મનમાં બહુ ખુશ થઈ. ત્યારે સાસુનો અવાજ આવ્યો કે અરે જલ્દી કળશ લઈ આવો, વહુ આવી ગઈ છે. મેં મારી સાસુને ઘૂંઘટની આડમાં પહેલીવાર જોયા ત્યારે મારા સાસુ સ્વભાવના કઠોર હોય એવું મને લાગતું હતું. ખરેખર જાણે હું તેમને જોઈને થોડી ડરી ગઈ હતી. રાત પડતા લગ્નના થાકને લીધે હું પલંગ પર સૂતી ત્યાં તો તરત મને ઊંઘ આવી ગઈ. ક્યારે સવાર પડી ગઈ એ પણ મને ખબર ન રહી. વહેલી સવારે નોકરાણીએ આવીને મને જગાડી અને કહ્યું કે ચાલો રસોડામાં. ત્યારે હું નાહી ધોઈ તૈયાર થઈને રસોડામાં જઈને મેં ખીર બનાવી. ખીર બહુ સરસ બની હતી એટલે ઘરના બધા સભ્યોએ ખીરના ખૂબ વખાણ કર્યા, પરંતુ બાએ ખીરમાં ખામી કાઢી. બાળપણ છોડીને ઘરકામ શીખવાની સૂચના પણ આપી. વીસ દિવસ પછી મારા પતિને હોસ્ટેલમાં જવાનું હતું, કારણ કે તેઓ બીએ કરી રહ્યા હતા. વીસ દિવસ પૂરા થયા એટલે તેઓ હોસ્ટેલમાં જતા રહ્યા અને હું મારા સાસુ અને સસરા સાથે એકલી રહી ગઈ. વિજય પત્રો લખતા હતા, પણ પહેલાં સાસુમાં વાંચી લેતી, પછી મારી પાસે આવતા. નાની ઉંમરના કારણે મને કોઈ ફરક નહોતો પડતો. મારી એકલતાનું સાથી હતું આંબાનું ઝાડ. હા, એ જ આંબાનું ઝાડ જે બંગલાના પાછળના ભાગમાં ઉગેલું હતું. તે આંબાના ઝાડ નીચે એક માટીનો ઓરડો પણ બનાવેલો હતો, પરંતુ તે ઝાડમાં ફળ નહોતા આવતા, તેથી બંગલાના તમામ લોકો તે ઝાડને વાંઝિયું કહેતા હતા. પણ મને ખબર નહીં તે ઝાડ કેમ મને ખૂબ ગમતું હતું. જ્યારે કામમાંથી ફુરસદ મળતી ત્યારે એ ઝાડને હું પાણી પાતી. આવી રીતે ઝાડ મારું સાથી મિત્ર બની ગયું હતું. હું તેને જોઈને મારો બધો થાક ભૂલી જતી હતી. જોત જોતામાં ત્રણ વર્ષ વીતી ગયા. વિજયનું ગ્રેજ્યુએશન પણ પૂરું થઈ ગયું. આજે વિજય પાછા આવવાના હતા. મારા સાસુ સવારથી જ તૈયારીઓમાં લાગેલા હતા. પોતે રસોડામાં જઈને બધું ચેક કરતા હતા. હું પણ ખૂબ ખુશ હતી કે હવે મારે એકલા નહીં રહેવું પડે. આજે માંગના સિંદૂરમાં એક અલગ જ લાલચ મને દેખાતી હતી. એવી જ લાલચ મારા ચહેરા પર પણ દેખાતી હતી. એટલે જ મારા સાસુએ મને કહ્યું કે જઈને તારી નજર ઉતરાવી લે, વિજય આવી ગયા છે. બંગલાની હાલચાલની મને બધી ખબર પડી ગઈ હતી. બધા ખાઈ પીને આરામ કરવા જતા રહ્યા. વિજય પણ રૂમમાં આવી ગયા હતા. વિજયને રૂમમાં આવતા જોઈ હું શરમાઈ ગઈ. ત્યારે વિજયે મને એક સુંદર લાલ સાડી ભેટમાં આપી. પણ મારા માટે તો વિજયનું પાછા આવવું એ જ સૌથી મોટી ભેટ હતી. અમે બંનેએ ઘણી વાતો કરી, જેમાં અમુક ફરિયાદો હતી અને અમુક પ્રેમભરી વાતો પણ હતી. સમય વીતતો ગયો. બે વર્ષ જ્યારે વીતી ગયા એ ક્યારે વીતી ગયા એ ખબર જ ના પડી. વિજય અને હું એકબીજાથી ખૂબ ખુશ હતા. એક દિવસ અચાનક મને ખબર પડી કે મારા બાપુજી બહુ બીમાર છે. વિજય મને તરત જ ત્યાં લઈ ગયા. બાપુજી મને જોઈને ખૂબ ખુશ થયા, કારણ કે એણે મને મળવા માટે જ તેમના શ્વાસ રોકી રાખ્યા હતા. અને પછી મને વિજયને સોંપીને તેમણે હંમેશને માટે આ દુનિયા છોડી દીધી. ભીની આંખો સાથે મારા બાપુજીને વિદાય આપી. હવે મારું જે કાંઈ હતું એ વિજય અને તેનો પરિવાર હતો. સમય વીતતો ગયો. વિજયનું ભણવાનું પૂરું થયું અને સરકારી વકીલ તરીકે ફરજ બજાવવા લાગ્યા. પણ ભગવાને મને હજુ સુધી બાળકનું સુખ નહોતું આપ્યું. અત્યાર સુધી તો બધા દબાયેલી ભાષામાં બોલતા હતા, પણ ધીમે ધીમે તેમણે પોતાનો સ્વર કડક કરી દીધો. વિજય તેમના કામમાં ખૂબ વ્યસ્ત હતા, તેથી તે આખો દિવસ મારી પાછળ પડી ગયેલા. ધીમે ધીમે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે મોટા ઘરની વહુ તો વાંજણી છે. આ શબ્દો તીરની જેમ મને વાગતા હતા, પણ હું લાચાર હતી, કંઈ બોલી શકતી ન હતી. માત્ર થોડીવાર આંસુ પાડીને હું મારું હૃદય હળવું કરી લેતી.
વિજય મને સાંત્વના આપતા હતા, પણ લોકોના વર્તનથી મને ખૂબ દુઃખ થતું હતું. એક દિવસ વિજય ઘરે જમવા આવ્યા ત્યારે બાએ કહ્યું કે અમે વિજયના બીજા લગ્ન કરીશું. આ સાંભળીને મને ખૂબ જ આઘાત લાગ્યો કે શું વિજય મને આટલો મોટો દગો દેશે? ના ના, આવું ન બની શકે. વિજય કહે, લાઇટ બંધ કર, મારે સૂવું છે. વિજય, મારે તમારી સાથે વાત કરવી છે, હું થાકી ગયો છું, મને સૂવા દે. વિજય, શું તમે બીજા લગ્ન કરશો? હિના, મેં તને કહ્યું ને કે મને ઊંઘવા દે, હું થાકી ગયો છું. હું તમારા બધા લોકોની કચકચ સાંભળું છું. એક બાજુ તું છે અને બીજી બાજુ બા. તમારા બંને વચ્ચે તો મારી હાલત સૂડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે. મને તો આત્મહત્યા કરવાનું મન થાય છે. ના વિજય ના, એવું ના બોલો. હિનાએ વિજયના મોઢા ઉપર હાથ રાખીને કહ્યું, તમારા સિવાય મારો હવે મારું આ દુનિયામાં બીજું કોણ છે? હું આખી રાત પડખું ફેરવતા વારે વારે આંસુ વહાવતી રહી અને સવારે હું ઉઠી ત્યારે એક ભાંગેલી તૂટેલી સ્ત્રી હતી કે જે દરેક બાબતમાં સમાધાન કરી લેતી હોય છે. આખી રાત વિચારતી રહી કે કદાચ વિજયે બીજા લગ્ન કરવાની મૌન રહીને પણ મંજૂરી આપી દીધી છે, પણ તેને ખબર ન હતી કે તેની બાએ તેને બીજા લગ્ન કરવા માટે કેટલી હદે દબાણ કર્યું હતું. એક મહિનામાં તો વિજયના બીજા લગ્ન રેખા નામની એક સ્ત્રી સાથે થઈ ગયા. રેખા વિજયની મમ્મીના દૂરના સંબંધીની પુત્રી છે. વિજયના મમ્મીએ હાથથી ઈશારો કરતા કહ્યું કે હિના, તારો સામાન પાછળના રૂમમાં રાખી દે. આજથી રેખા આ રૂમમાં વિજય સાથે રહે છે. આ રૂમ હું કેવી રીતે છોડી શકું? આ મારો રૂમ છે, જેને જ્યાં જવું હોય ત્યાં જાય. પણ પછી મને લાગ્યું કે જે મને લગ્ન કરીને આ ઘરમાં લાવ્યા છે એ જ મારો નથી, તો આ રૂમ કેવી રીતે મારો હોઈ શકે? આટલું વિચારતા જ આંખોમાં આંસુનો ધોધ વહેવા લાગ્યો. હિના સિંદૂરની ડબ્બી અને પોતાના કપડાં લઈને પાછળના રૂમમાં ચાલી ગઈ. એક ખૂણામાં પોતાનો સામાન મૂકીને બારી સામે બેસી ગઈ અને પેલા આંબાના ઝાડ સામે જોઈને તેને નિરખવા લાગી. નસીબનો ખેલ કહો કે બીજું કાંઈ, આજે મારી હાલત પણ આ વૃક્ષ જેવી થઈ ગઈ છે. ઘરમાં એકલી અટુલી પડી ગઈ હોવા છતાં અત્યાર સુધી મેં મારું અસ્તિત્વ ટકાવી રાખ્યું છે.
જો આ રીતે હું મક્કમ અને મજબૂત ન રહી હોત તો ઝાડના સુકાઈ ગયેલા પાનની જેમ ક્યારની એ હું ખરી પડી હોત અને મેં મારું અસ્તિત્વ પણ ગુમાવી દીધું હોત. જ્યારે આ વૃક્ષ પરિસ્થિતિ સામે લડી શકે છે તો હું કેમ ન લડી શકું? વિચારોમાંથી બહાર આવતા જ મેં મારી જાતને સંભાળી લીધી અને દરેક પરિસ્થિતિ સામે લડવાની તૈયારી કરી લીધી. દિવસો વીતતા ગયા અને હું ઘરકામમાં વ્યસ્ત રહેવા લાગી. આ મારા રૂમની આજુબાજુ મેં ઘણા વૃક્ષો વાવ્યા અને બાકીના સમયમાં હું વૃક્ષોની સાર સંભાળ લેતી અને આંબાના ઝાડની ખાસ કાળજી રાખતી. રેખા એક સારી છોકરી છે. જ્યારે પણ તે મારી સાથે વાત કરવા આવતી ત્યારે બા કોઈને કોઈ બહાને રેખાને તેની પાસે બોલાવી લેતા. વિજય પોતાના કામમાં પહેલાં કરતાં વધુ વ્યસ્ત રહેવા લાગ્યા. મારી સાથે વાત કરતા હોય ત્યારે તેમની આંખોમાં ભારોભાર પસ્તાવો દેખાઈ આવતો હતો. કદાચ તેમને મારી હાલત જોઈને ખરાબ લાગતું હશે. રેખાના દિવસો ખુશીથી પસાર થઈ રહ્યા હતા અને મારા દિવસો માત્ર પસાર થઈ રહ્યા હતા. અને થોડી જ વારમાં એ દિવસ પણ આવી ગયો જ્યારે રેખાએ ખુશીના સમાચાર સંભળાવ્યા કે તે મા બનવાની છે. આખા બંગલામાં ઉત્સવ જેવો માહોલ હતો. ઘરના બધા નોકરોને જાત જાતની ભેટો આપવામાં આવી. મને પણ ખૂબ આનંદ થયો કે સારું થયું, હવે ઘરમાં એક નવા મહેમાન તો આવશે. રેખા શરીરે ખૂબ નબળી હતી અને ઉંમર પણ ઘણી નાની, માત્ર અઢાર વર્ષની જ હતી. હવે બાએ મને આદેશ આપ્યો હતો કે તેની સારી રીતે સેવા કરવામાં આવે, જેથી તેના શરીરની નબળાઈ દૂર થઈ શકે. હું રેખાની ખૂબ કાળજી અને સંભાળ રાખતી હતી, છતાં પણ એનું વજન બહુ વધતું ન હતું. એક દિવસ મેં વિજયને કહ્યું કે રેખાને કોઈ સારા ડૉક્ટરને બતાવો, પરંતુ બાએ એમ કહીને ના પાડી દીધી કે અમારા બધા દીકરા દીકરીઓ ઘરે જ જન્મ્યા છે અને વિજય પણ એની મમ્મીથી વિરુદ્ધ બોલી શકતા નથી. એક દિવસ રેખાની તબિયત બગડવા લાગી. તે ભારે શ્વાસ લેતી હતી. ચિંતિત થઈને મેં ગામડાના એક આયુર્વેદિક ડૉક્ટરને ફોન કર્યો. ડૉક્ટરે આવીને થોડી દવાઓ પણ આપી અને લોહીની કમી છે એવું પણ કહ્યું.
આ બધી વાત મેં વિજયને કહી તો બાએ મને રેખાથી દૂર જ રહેવાની કડક સૂચના આપી અને કહ્યું કે રેખા પર વાંઝણીનો પડછાયો પણ ન પડવો જોઈએ. બસ, ત્યારથી હું રેખાથી અલગ થઈ ગઈ અને હું આખો દિવસ મારા રૂમમાં એકલી રહેવા લાગી અને ખરેખર હું અંદરથી ડરી ગઈ હતી કે સાચે જ મારા કારણે રેખાને કંઈ થઈ ના જાય. થોડા દિવસો પછી રેખાની ડિલિવરીનો સમય આવી ગયો છે. ગામની એક સુયાણી અને કેટલીક વૃદ્ધ મહિલાઓને બોલાવવામાં આવી હતી. આખા બંગલામાં ગંભીર વાતાવરણ હતું. મેં વિજય તરફ જોયું અને હું તેમની પાસે ગઈ અને થોડી ધીરજ રાખવા કહ્યું. થોડી વારમાં બાળક રડવા લાગ્યું. અમે બધા ખુશ થઈ ગયા, પણ પછી વૃદ્ધ સુયાણી બહાર આવ્યા અને કહ્યું કે રેખાનું શરીર કમજોર હોવાથી અને લોહીની ઉણપને કારણે અમે રેખાને બચાવી શક્યા નથી. એક દીકરીને જન્મ આપીને પોતાની પુત્રીનો ચહેરો પણ જોયો ન જોયો ન શકી અને રેખા હંમેશને માટે આ દુનિયા છોડીને જતી રહી. રેખાના મૃત્યુ પછી બા થોડા ઢીલા પડ્યા હતા અને રેખાની દીકરીની સાર સંભાળ રાખવાની અને એનો ઉછેર કરવાની જવાબદારી મને સોંપી હતી. એ નાનકડી દૂધવાળા ચહેરાવાળી છોકરીને જોઈને મારું દિલ ભરાઈ જતું હતું. અત્યારે ભલે તેની સગી મા ન હોય, પણ મને એવું લાગતું હતું કે હું જ તેની સગી મા છું. મેં તેને મારા દિલની નજીક રાખી. જે બાળકોની મા નથી હોતી એ બાળકો કદાચ થોડા વધુ સમજુ હોય છે. તે મને જરાય હેરાન નહોતી કરતી. તે દૂધ પીને તરત જ સૂઈ જતી હતી. બા એવું કહેતા કે દીકરીઓથી વંશવેલો આગળ નથી ચાલતો, પણ હવે કદાચ કોઈને ફરક નહોતો પડતો. વિજય હવે પહેલાં કરતાં વધારે ખુશ રહેવા લાગ્યા હતા. ઓફિસેથી આવતાની સાથે જ એ મારા રૂમમાં આવીને એ નાની બાળકીને હિંચકા ખવડાવતા. મને પણ વિજયને ખુશ જોઈને આનંદ થતો હતો. આજે રેખાને ગયાને અને બાળકીના જન્મને એક વર્ષ વીતી ગયું હતું. આજે રેખાની વર્ષગાંઠ છે એટલે બંગલામાં પૂજાપાઠનું આયોજન કરેલું છે. ભૂદેવ આવતાની સાથે જ બાએ ભૂદેવને પૂછ્યું કે શું હું મારા જીવતા મારા પૌત્રનો ચહેરો જોઈ શકીશ?
ભૂદેવે તેને ગ્રહ શાંતિ માટેના કેટલાક ઉપાયો જણાવ્યા. બા ભૂદેવને આખા બંગલાની શુદ્ધિ કરાવવાનું કહી રહ્યા હતા ત્યારે મારા રૂમ પાસે જઈને ભૂદેવને તે આંબાનું વૃક્ષ પણ બતાવ્યું, જેને બધા વાંઝિયું વૃક્ષ કહેતા. એ ઝાડને જોઈને પંડિતનો ચહેરો નિષેધ થઈ ગયો અને કહેવા લાગ્યા કે આ ખરાબ ઝાડને કારણે તમારા ઘરમાં દીકરો નથી. જેટલું બને તેટલું જલ્દી આ ઝાડને કાપી નાખો. હવે મારી સહન કરવાની હદ થઈ ગઈ હતી. મેં વિજય તરફ જોયું, પણ તે ના પાડશે એવું મને નહોતું લાગતું. ત્યારે બાએ તરત જ નોકરોને બોલાવીને આજે જ આ ઝાડ કાપી નાખવાનું કહ્યું. હું શું કરું? મારા સુખ દુઃખના સાથીને કેવી રીતે બચાવવું એ જ મને કાંઈ સમજાતું નહોતું. નોકર કુવાડી લઈને ઝાડ કાપવા માટે આગળ વધવા લાગ્યો ત્યારે હું દોડીને તે ઝાડને વળગી ગઈ અને ઝાડ ન કાપવા માટે વિનંતી કરવા લાગી, પણ તે લોકો માનતા ન હતા. હું રડતી કકળતી રહી, પણ કોઈને મારી ઉપર દયા ન આવી. પછી કોઈએ મને ખેંચીને ધક્કો માર્યો અને મારું માથું એક પથ્થર સાથે અથડાયું. મારા માથામાંથી લોહી નીકળવું જોઈને વિજયથી રહેવાયું નહીં અને તેમણે ત્યાંથી બધાને હટાવી દીધા. વિજય તરત જ મને હોસ્પિટલ લઈ ગયા. ડૉક્ટર સાહેબે પાટો બાંધ્યા પછી મને થોડી રાહત થઈ. ત્યારે ડૉક્ટર સાહેબ વિજયને કંઈક સમજાવી રહ્યા હતા. બા પણ ત્યાં જ હતા અને બાના ચહેરા ઉપરથી સ્પષ્ટ દેખાઈ આવતું હતું કે તેણે જે પણ કર્યું તેનો તેને પસ્તાવો હતો. વિજયે ડૉક્ટરને પૂછ્યું કે શું હવે તેને અમે ઘરે લઈ જઈ શકીએ? હા, હવે તમે તેને ઘરે લઈ જઈ શકો છો, પણ ધ્યાન રાખજો કે આવું ફરી ન થાય, કારણ કે આવી હાલતમાં આ રીતે પડવું તેના માટે જોખમભર્યું હશે. વિજયે આશ્ચર્ય સાથે ડૉક્ટરને પૂછ્યું કે સાહેબ, તેને શું થયું છે? ત્યારે ડૉક્ટરે કહ્યું કે અરે, તમને ખબર નથી કે એ હવે માતા બનવાની છે? તો તેની હવે સારી રીતે કાળજી રાખજો. આ સાંભળીને કોઈને વિશ્વાસ નહોતો આવતો. બધા એકબીજા સામે જોઈ રહ્યા હતા અને હું પણ ખરેખર માની નહોતી શકતી કે આવું કેમ બને. બાની આંખોમાં અફસોસના આંસુ હતા. મારા માથા પર હાથ મૂકીને તેઓ માત્ર એટલું જ બોલી શક્યા કે બેટા, મને માફ કરી દે. અને મેં પણ બધું ભૂલીને તેમને હસતા હસતા ગળે લગાડ્યા. પૂરા નવ મહિના પછી બાએ મારી ખૂબ કાળજી લીધી અને મેં પેલા ઝાડનું ધ્યાન રાખ્યું. આજે મારી ડિલિવરી થવાની હતી. બા મને સમયસર દવાખાને લઈ ગયા, જેથી કરીને રેખા વખતે તેણે જે ભૂલ કરી હતી એવી ભૂલ ફરી ન થાય એટલા માટે. થોડીવાર પછી નર્સે આવીને સમાચાર આપ્યા કે અભિનંદન, અભિનંદન, તમારા પૌત્રનો જન્મ થયો છે. બાએ હરખાતા હરખાતા પોતાના હાથમાંથી સોનાની બંગડીની જોડ કાઢીને નર્સને આપી દીધી. તે બહુ જ ખુશ હતા. વિજયને પણ આનંદનો કોઈ પાર ન હતો. જાત જાતની મીઠાઈઓ વહેંચવામાં આવી અને બંગલાના તમામ નોકરોને કાંઈ ને કાંઈ ભેટ આપવામાં આવી. બંગલામાં એક ઉત્સવ જેવું વાતાવરણ છવાઈ ગયું હતું. બધા ખુશ હતા કે ઘરમાં એક પુત્રી અને પુત્રના આગમનથી અમારું અધૂરું કુટુંબ પૂર્ણ થયું છે. અને બીજી એક ખુશી બીજે ક્યાંક ખીલી રહી હતી અને તે ખુશી એ હતી કે આંબાના ઝાડમાં ફળો આવવાના પણ શરૂ થઈ ગયા હતા. કદાચ આપણે પણ ફળ મળવાની ચિંતા બહુ જલ્દી કરવા માંડીએ છીએ, પણ દરેક વસ્તુનો એક ચોક્કસ સમય હોય છે. પછી તે શરીર હોય કે પછી વૃક્ષો, બંને સમય પહેલાં ફળ નથી આપતા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.